Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Wagonr VXI car આવેલ છે. પેટ્રોલ એન્જિન કાર છે, વન ઓનર કાર. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો 2018નું મોડલ છે અને કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. ચારે ચાર પાવર વિન્ડો જોવા મળશે અને 90,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર જોવા મળશે. કારમાં લેધર સીટ કવર, નવા ટાયર, ટીપટોપ કન્ડિશન. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વન ઓનર કાર છે. 2018 model, pure petrol engine car છે. કારમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત 3,35,000 રૂપિયા માત્ર રાખેલી છે. માત્ર 3,35,000 રૂપિયામાં કાર વેચવાની છે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92652 42303. દીપભાઈનો મોબાઈલ નંબર છે. 3,35,000 રૂપિયા વેગનાર કારની કિંમત રાખેલી છે અને વેગનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.